જામનગર બાયપાસ માર્ગ વિસ્તરણ અને ધનસુરા પ્રાથમિક શાળાના તોડફોડની કામગીરી હાથ ધરાઈ. મહત્વપૂર્ણ વિકાસમાં જામનગર બાયપાસ માર્ગને અઢાર મીટર પહોળાઈ સુધી વિસ્તૃત કરવાની યોજના છે. આ નિર્ણયને કારણે પ્રસ્તાવિત વિસ્તરણ માર્ગ પર આવેલી ધનસુરા પ્રાથમિક શાળાનું તોડફોડ કરવામાં આવ્યું. આ વિસ્તરણ શહેરના વિકાસ યોજનાનો ભાગ છે, જે મૌલિક સુવિધાઓમાં સુધારો અને ટ્રાફિક ભીડ ઘટાડવા માટે બનાવવામાં આવી છે. બાયપાસ માર્ગ, જે અઠ્ઠાવન પોઈન્ટ એક્યાસી કિલોમીટર સુધી ફેલાયેલો છે, તે જામનગરના વિવિધ મુખ્ય વિસ્તારોને જોડે છે, જેમાં દારેડ, ગ્રીન સિટી, સ્વામિનારાયણ નગર, ગોકુલનગર અને અજંતા સોસાયટીનો સમાવેશ થાય છે. આ વિસ્તરણ કનેક્ટિવિટી વધારવા અને શહેરની વધતી પરિવહન જરૂરિયાતોને સમર્થન આપવા માટે અપેક્ષિત છે. તેમ છતાં, ધનસુરા પ્રાથમિક શાળાનું તોડફોડ સ્થાનિક સમુદાયમાં ચિંતાઓ ઊભી કરી છે. શાળા, જે સેંકડો વિદ્યાર્થીઓને સેવા આપતી હતી, તે વિસ્તારની મહત્વપૂર્ણ શૈક્ષણિક સંસ્થા હતી. માતા પિતા અને રહેવાસીઓએ તેમની નિરાશા વ્યક્ત કરી છે અને વિસ્થાપિત વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાઓની માંગ કરી છે. શહેરના કમિશનર વિજય ખરાડીએ જાહેરને ખાતરી આપી છે કે આ નિર્ણય ધ્યાનપૂર્વક વિચારણા કર્યા પછી લેવાયો છે અને પ્રભાવિત પરિવારોની ચિંતાઓને ઉકેલવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અધિકારીઓ શાળાને સ્થળાંતર કરવા અને વિદ્યાર્થીઓના શિક્ષણમાં વિક્ષેપ ન થાય તે માટે વિકલ્પો શોધી રહ્યા છે. વિસ્તરણ પ્રોજેક્ટ જામનગરના મૌલિક સુવિધાઓને આધુનિક બનાવવા માટેની વ્યાપક પહેલનો ભાગ છે. શહેર ઝડપી વૃદ્ધિનો અનુભવ કરી રહ્યું છે અને વર્તમાન માર્ગ નેટવર્ક વધેલા ટ્રાફિકને સંભાળવામાં સંઘર્ષ કરી રહ્યું છે. અઢાર મીટર પહોળો બાયપાસ માર્ગ ભીડ ઘટાડવા અને રહેવાસીઓ અને મુલાકાતીઓ માટે સરળ મુસાફરી પ્રદાન કરવા માટે અપેક્ષિત છે. જ્યારે પ્રોજેક્ટ લાંબા ગાળાના લાભો આપવાનો વાયદો કરે છે, ત્યારે સ્થાનિક સમુદાય પર તાત્કાલિક અસર અવગણવામાં આવી શકતી નથી. અધિકારીઓને શાળાના સ્થળાંતરને ઝડપી બનાવવા અને આ સંક્રમણ સમયગાળા દરમિયાન પ્રભાવિત પરિવારોને જરૂરી સહાયતા પ્રદાન કરવા માટે અનુરોધ કરવામાં આવે છે.